નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar તળાજા હાઈવે પર આવેલ કોબડી ટોલ નાકા નજીકથી પોલીસે વિદેશી daru ભરેલ chhakado રીક્ષા સાથે ત્રણ શખ્સની dharapakad કરી છે. L C B police Bhavnagar Talaja highway પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે કોબડી ટોલનાકા પાસેથી વિદેશી દારૂની બસો ચોસઠ બોટલ ભરેલી chhakado રીક્ષા સાથે ત્રણ શખ્સને ઝડપી લીધા હતા. lcb પોલીસે રૂપિયા એક લાખ અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય શખ્સ વિરુદ્ધ વરતેજ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે.